નમસ્તે ખેડૂત મિત્રો, હું પોતે જોઈતા માળી એગ્રીકોન ફર્ટિલાઇઝર પ્રાઇવેટ લિમિટેડમાંથી આવું છું અને અત્યારે આપણે એક દાડમના પ્લોટની અંદર આવ્યા છીએ અને આની અંદર સખત જ્યારે દાડમ વાઈ અને ત્યારથી એગ્રીકોન ફર્ટિલાઇઝરની ટ્રીટમેન્ટ થાય છે અને એગ્રીકોન ફર્ટિલાઇઝરની પ્રોડક્ટ વાપરે છે, તો આપણે ખેડૂત જોડે જાણશું. નમસ્તે, આપનું નામ,
નમસ્તે. અર્જનભાઈ વાઘ વાઘેલા અર્જનભાઈ માનાભાઈ, ચાળવા.
ગામ? તમે એગ્રીકોનની કઈ કઈ પ્રોડક્ટ વાપરો છો?
આ ઓલી ડોલ આવે ને, કોમો કઈ
ડોલ, પ્રોમોકિટ. પ્રોમોકિટથી તમને શું ફાયદો દેખાય છે?
સાઈઝની બીજું સારો રહે,
સાઈઝ ને બીજું બધું. કાકા, આપનું નામ, ગામ, મોબાઈલ નંબર?
મોનાભાઈ ચાળવા, પંચાણું સાત અડતાલીસ ચોત્રીસો ત્રીસ.
અને આ જે ડોલ વાપરી છે એનાથી તમને શું ફાયદો થયો?
ફાયદો સારામાં સારો છે, એકદમ કલરમાં આવી ગઈ અને જોરદાર, જીવાત બીજો નથી પડતો.
અને એ સમયે આપણે જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ હતું અને એ સમયે તમારી પાસે હું આવ્યો હતો અને ત્યારે આપણે એમિનો ઝેડનો સ્પ્રે કર્યો, એના પછી કેવું ફ્લાવરિંગ આવ્યું?
હા,
એમિનો ઝેડ અને કોર
સારું આવ્યું.
એનાથી સારું આવ્યું,
નતો એનાથી સુધારો છો, થોડાકમાં ઓછો હતો ને એનાથી ફાયદો તો બધો.
તો એથી ડબલ થઈ ગયો.
એમિનો ઝેડ અને કોરોલા વાપર્યું તમે ફ્લાવરિંગ સ્ટેજમાં, એની
આ આ બાજુ નતો માલ, ઓલી બાજુ હતો, આ બાજુ એનાથી ફાયદો સારો છે.
એનાથી ફાયદો સારો થયો ને? નમસ્તે ખેડૂત મિત્રો, હું તમને આ બતાવવા આખો આખો પ્લોટ બતાવવાની કોશિશ કરીશ કે આ એક પ્લોટની અંદર આવો માલ લાગ્યો છે, એક છોડમાં લાગ્યો છે એવું છે નહીં. આખો આખો હું તમને પ્લોટ બતાવીશ. આ આખો આખો તમે પ્લોટ જોઈ શકો છો કે આખો આખા પ્લોટની અંદર આ રીતનું લાગેલું છે. અને આ ટોટલે ટોટલ ખરીદી ઓમકાર એગ્રો ઓમકાર ટ્રેડર્સ લાખણીથી થાય છે. તમે આખો આખો પ્લોટ જોઈ શકો છો દાડમનો. આ રીતનું બધું ફ્રૂટિંગ. આ પહેલો પ્લોટ છે અને આ પ્લોટ નંબર ટુ, આ થોડું લેટ છે, આમાં પણ તમે જોઈ શકો છો. એગ્રીકોન ફર્ટિલાઇઝરનું black diamond, amino Z, phosphoric acid અને પ્રોમો કીટ, કોરોલા આ બધું
અંદરથી આવતો.
અંદર હેડ્યા.
જ વાપરેલું છે. તમે આ પ્લોટની અંદર જોઈ શકો છો બધો આખો આખો પ્લોટ માલ કેવો લાગ્યો છે એ તમે જોઈ શકો છો. કોરોલા એમિનો જ ફ્લાવરિંગ સ્ટેજમાં વાપર્યું છે. તમે આ ટોટલે ટોટલ માલ જોઈ શકો છો ખેડૂત મિત્રો. અને એગ્રીકોનની પ્રોડક્ટનો ખાસ એગ્રીકોનનો લોગો જોઈ અને પછી જ ખરીદી. આ માલ તમે બધો જોઈ શકો છો, એક છોડની અંદર છે નહીં કે એકદમ અંદર માલ લાગેલો છે, એ પણ તમે જોઈ શકો છો. જય હિન્દ, જય ભારત.